જે ભગવાનને નથી માનતા, નાસ્તિક લોકો છે, એ પણ સફળ તો થાય જ છે. દર મહિને જે વિજ્ઞાનની દ્રષ્ટિએ પોતાના મેગેઝિનોની અંદર દુનિયાના સત્યોની સાબિતી આપતા હોય એ વ્યક્તિ પોતે એવું કહે છે, આજે 81 વર્ષે પણ nagendravijay એ જ્ઞાન વિજ્ઞાનની સફર યુટ્યુબ ઉપર ચાલુ રાખવા માગે છે. નગેન્દ્ર વિજયે વાત કરી કે ઘણી વખત હું લખતો હોઉં અને કોઈ એવો અઘરો વિષય આવી જાય, એકને એક કાર્ય સતત અને સખત રીતે કરતું રહેવું એ પ્રેરણા આપણને કોણ આપે છે? વિજ્ઞાનને, આધ્યાત્મિકતાને, ધર્મને એકબીજા સાથે શું સંબંધ છે અને જેને આ દુનિયા બનાવી છે એ આપણી નજર સમક્ષ આપણને કેમ દેખાતા નથી? ઘણા બધા લોકો આખે આખા બ્રહ્માંડને, દુનિયાને એ વિજ્ઞાનની નજરે જોતા હોય છે કે વિજ્ઞાન આ બધામાં માનતું નથી, કારણ કે વિજ્ઞાન છે એ સાબિતી માગે છે. તો આ દુનિયા જેને બનાવી છે એ વ્યક્તિ કે એવું કોઈ તત્વ, એવી કોઈ ચેતના હાજર હોય તો એ સાબિત કરીને બતાવે. આવી બધી ચર્ચાઓ તો ચાલે છે. તમને શું લાગે છે એ તમે નીચે કોમેન્ટની અંદર જણાવજો. પણ આજે વાત કરવી છે safari મેગેઝિનની. safari magazine ગુજરાતની અંદર 1980થી ને બુદ્ધિશાળી બાળકોના મેગેઝિન તરીકે પ્રકાશિત થતું આવ્યું છે. સ્કોપ પણ nagendravijay દ્વારા જ્ઞાન વિજ્ઞાનનું સામયિક છે પ્રકાશિત થતું હતું. ગુજરાતીઓ માટે, ગુજરાતી સાહિત્ય માટે અને ગુજરાતી જ્ઞાન વિજ્ઞાન માટે એક દુઃખદ ઘટના એ છે કે આ safari જૂનમાં છેલ્લી વખત પ્રકાશિત થયું. એમના મુદ્રક, તંત્રી અને પ્રકાશક શ્રી નગેન્દ્ર દાદા, નગેન્દ્ર વિજયે છેલ્લો અંક પ્રકાશિત કર્યો અને ત્યાર પછી એમના ઘણા બધા ઇન્ટરવ્યૂઝ થયા, પોડકાસ્ટ થયા. તેમાં તેમને નિખાલસતાથી દિલ ખોલીને બધી વાતચીત કરી કે હું કેટલું સરસ લખતો હતો, પણ આજે ગુજરાતીની અંદર ગુજરાતી ભાષામાં એ વાચક વર્ગ રહ્યો નથી. એક પોડકાસ્ટની અંદર તેઓએ એવું પણ કહેલું કે એક એરપોર્ટ ઉપર હું હતો અને લોકો મોબાઈલની અંદર ગૂંચવાયેલા હતા, એમાં બધું વાંચતા હતા. ત્યારથી જ મને આમ ખબર પડી ગઈ કે આપણું તો આ પ્રિન્ટ મીડિયા હવે કેટલું લાંબુ ટકશે. એટલે સોશિયલ મીડિયાની અંદર safari magazine બંધ થયું ત્યાર પછી એમનો જે ચાહક વર્ગ હતો, હું પણ એમનો એક ચાહક રહ્યો છું, એમનો એક વાચક રહ્યો છું, એટલે મને પણ દુઃખ થયું કે આ safari છે એ બંધ થયું. એટલે બધા આવ્યા અને બધાએ નગેન્દ્ર દાદાને વિનંતી કરી કે તમે ફરીથીને આ જ્ઞાન વિજ્ઞાનના સામયિકને, મેગેઝિનને, safariને શરૂ કરો. પણ હવે તો એવો કોઈ સ્કોપ લાગતો નથી. એક પોડકાસ્ટમાં તેઓએ એમ પણ કહ્યું કે હવે વિચારીશ કે હું યુટ્યુબના માધ્યમ દ્વારા હું આ જ્ઞાન વિજ્ઞાનની સફર છે મારી શરૂ રાખું. તમે વિચારો, આજે 81 વર્ષે પણ nagendravijay એ જ્ઞાન વિજ્ઞાનની સફર યુટ્યુબ ઉપર ચાલુ રાખવા માગે છે. 81 વર્ષે પણ તેમની જે સ્ફૂર્તિ છે, તેમનો જે ઉત્સાહ છે, તેમની શરીરની જે સ્વચ્છતા છે, મનની જે આમ શાર્પનેસ છે, તે આપણને તેમના ઇન્ટરવ્યૂમાં છે આમ દેખાય છે કે કોઈ જુવાન, હુષ્ટપુષ્ટ, તંદુરસ્ત વ્યક્તિ હાલતો ચાલતો તાજો માજો એ ઇન્ટરવ્યૂ આપતો હોય એવો આપણને અનુભવ થાય. જમાવટ મીડિયાની અંદર દેવાંશી જોશીએ તેમનો એક પોડકાસ્ટ કરેલો, તેમાં તેમને જે વાત કરીને એ વાત આજે મારે આપ સૌ યુવાનો સમક્ષ પહોંચાડવી છે. જે મેં શરૂઆતમાં વાત કરી કે આધ્યાત્મિકતાને, રિલિજિયસને વિજ્ઞાન સાથે શું સંબંધ છે, ઘણો બધો સંબંધ છે. આઈન્સ્ટાઈન એવું કહેતા કે હું આ અંગૂઠાની રચના જોઉં છું ને તો મને એવું લાગે છે કે ભગવાન હશે. અબ્દુલ કલામ સાહેબ તે પણ ઈશ્વરની અંદર, અલ્લાહની અંદર એ શ્રદ્ધા ધરાવનારા વૈજ્ઞાનિક હતા. આપણે જોઈએ જેટલા પણ મહાન વૈજ્ઞાનિકો થયા છે એ બધા, એમાંના મોટા ભાગના વૈજ્ઞાનિકો છે તેમને એવો અનુભવ થયો છે કે આપણે બધી સાબિતીઓ એ આ દુનિયા સમક્ષ રાખીએ છીએ કે આમ થાય તો આવી રીતના થાય, એ તો વિજ્ઞાનનો એક ભાગ છે ને એની એક ભાષા છે, પણ ખરેખર આ દુનિયાને ચલાવનાર કોક તો છે, આ આપણાથી ચાલે નહીં. નગેન્દ્ર વિજયે વાત કરી કે ઘણી વખત હું લખતો હોઉં અને કોઈ એવો અઘરો વિષય આવી જાય કે જે લખવા માટે છે આપણી કલમ ચાલે નહીં, આપણને વિચારો ના આવે, ત્યારે હું માતાજીને પ્રાર્થના કરું અને કેવી રીતના આખે આખો લેખ લખાઈ જાય ને એની ખબર જ નથી પડતી. તો જે જ્ઞાન વિજ્ઞાનની વર્ષો સુધી જેમણે સાધના કરી છે, વર્ષો સુધી કહી તો પણ nagendravijay માટે તો આ ખૂબ નાનું લાગે, આખી આખી જિંદગી જેમણે જ્ઞાન વિજ્ઞાન માટે આપી દીધી છે. દર મહિને જે વિજ્ઞાનની દ્રષ્ટિએ પોતાના મેગેઝિનોની અંદર દુનિયાના સત્યોની સાબિતી આપતા હોય એ વ્યક્તિ પોતે એવું કહે છે કે આ લખાવનાર માતાજી છે, આ લખાવનાર કોઈક દિવ્ય ચેતના છે જે મને લખાવે છે. તો સફળ લોકો જેટલા છે એ બધા આવી રીતના આધ્યાત્મિક છે. આપણને આજે એવું લાગે છે યુવાનોને, હું પણ યુવાન છું એટલે મારે પણ ઘણા બધા યુવાન મિત્રો હોય ને બધાને મળવાનું થતું હોય, તો એ બધા આજે ભગવાનની અંદર માનતા નથી. ભગવાનની અંદર માને છે પણ શ્રદ્ધાપૂર્વક નથી માનતા, પહેલેથીને ચાલ્યું આવે છે એટલે પછી માનતા હોય. શ્રદ્ધાપૂર્વક માનનારા ભગવાનની અંદર ખૂબ ઓછા છે. પણ આજે આપણે જોઈએ દુનિયામાં જેટલા પણ સફળ થયા છે, એવું નથી કે ભગવાનને માનતા હોય એ જ સફળ થાય. જે ભગવાનને નથી માનતા, નાસ્તિક લોકો છે, એ પણ સફળ તો થાય જ છે, પરંતુ એ સફળતા અને આધ્યાત્મિક રીતે જીવન જીવીને મેળવેલી સફળતા છે એ બહુ જ જુદી છે.
આધ્યાત્મિક દ્રષ્ટિએ, આધ્યાત્મિક રીતે જીવન જીવીને જે સફળતા આપણે મેળવેલી હોય એ સફળતા આપણને શાંતિનો અનુભવ કરાવશે. કારણ કે સફળ થવા માટે ઘણી બધી નિષ્ફળતાઓનો સામનો કરવો પડે. આ નિષ્ફળતા સામે ઝઝૂમવાની જે શક્તિ છે એ આપણને અધ્યાત્મ આપે છે, એ આપણને ભગવાનની શક્તિ આપે છે. સફળતા મળ્યા પછી પણ વિનમ્ર રહેવું, ડાઉન ટુ અર્થ રહેવું, આ આપણને આધ્યાત્મિકતા શીખવે છે. ઘણી બધી વખત વ્યક્તિ પાસે ભૌતિક સફળતા આવે, ધન સંપત્તિઓ આવે અને માણસ છે છકી જતો હોય છે, વ્યસનોની અંદર પોતાનું જીવન બરબાદ કરી દેતો હોય છે. પરંતુ જો માણસના જીવનની અંદર આધ્યાત્મિકતા હોય તો એ સફળતાને એ પચાવી શકે છે. આજે દરરોજ એક તો પ્રસંગ એવો આવે જ છે કે આ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હતો અને તેમને આત્મહત્યા કરી છે, સુસાઇડ કર્યું છે. આવું કેમ થાય છે? એમને સફળતા જલ્દી મળી ગઈ આજે સોશિયલ મીડિયાના લીધે. સફળતા એને સસ્તામાં મળી ગઈ, પણ એ સફળતાને પચાવવાનું છે શીખી ના શક્યા. અને સફળતાને પચાવતા જો શીખવી હોય તો આપણા જીવનની અંદર આધ્યાત્મિકતા આપણને કામ લાગે છે. કારણ કે સફળતા તો આપણને દેખાય છે, પણ એ સફળતાની પાછળ રહેલી નિષ્ફળતા એ આપણને દેખાતી હોતી નથી. nagendravijay કોઈક લેખ લખે અને એમની કલમ એક ધારી સતત ચાલવા માંડે એવું નથી હોતું. ઘણી બધી વખત નગેન્દ્ર વિજયને પણ બેસવું પડે, એમને પણ વિચારવું પડે, એમના પણ વિચારો બંધ થાય અને એમને પણ મનની અંદર અશાંતિ જેવું થાય. બધાને થાય, કાર્ય કરતા હોય વિઘ્નો તો આવે, પણ વિઘ્નો સામે આપણને ટકાવી કોણે રાખે છે? એકને એક કાર્ય સતત અને સખત રીતે કરતું રહેવું એ પ્રેરણા આપણને કોણ આપે છે? એ ભગવાન આપનારા છે. આ સૃષ્ટિ આટલી મોટી સુંદર છે, કેટલી એમાં ભાત ભાતની જાત જાતની વિવિધતાઓ છે. તો એ સૃષ્ટિ બનાવનાર કોક તો હશે ને, તો એ ભગવાન છે. એમાં આપણે શ્રદ્ધા રાખીએ. આજે આપણે યુવાનોને જોઈએ છીએ, નાની નાની વાતની અંદર હતાશ અને નિરાશ થઈ જવું, ચીડિયો સ્વભાવ થઈ જવો, આ બધું જ આપણને જોવા મળે છે. કારણ કે આપણી લાઈફમાંથી આજે આધ્યાત્મિકતા ઓછી થતી જાય છે. આધ્યાત્મિકતાનો અર્થ એ જ છે, આધ્યાત્મિકતા આપણને એ જ શીખવે છે કે સફળતા સાથે પણ આપણા જીવનની અંદર શાંતિ કેવી રીતે આવે. અને કદાચ આપણે સફળ ન થયા, આ દુનિયાની અંદર બધા સફળ નથી થતા, કદાચ આપણે સફળ ન થયા છતાં પણ શાંતિપૂર્વક કેવી રીતે જીવવું તે આધ્યાત્મિકતા આપણને શીખવે છે. આ વિડીયોના અંતે આપણે નગેન્દ્ર વિજયે જમાવટના પોડકાસ્ટની અંદર શું કહ્યું તે પણ આપણે જોઈશું.
પણ હું છે ને બહુ જ આધ્યાત્મવાદી અને રિલિજિયસ છું, એટલે તમે મારા ઘરમાં પ્રવેશો ને તો સૌથી પહેલાં મા સરસ્વતીની અદ્ભુત પ્રતિમા જોવા મળે તમને. અને ખબર નથી મને શું થાય છે, એટલે મને એ હું છે ને, તમે વિજ્ઞાન લેખક આવો સાવ હોય ને, તમે કોઈને અંધશ્રદ્ધાળુ લાગે કે જે હોય તો, પણ હું તમને આજે ફ્રેન્કલી કહેવા માગું છું કે ઘણી વખત લેખ એવો અઘરો હોય, વિષય હોય, તો માતાજીને, મારે તો એક નિયમ છે સરસ્વતીને પ્રતિમાને પગે લાગવાનું. એટલે એમને કહું કે ભાઈ માતાજી, આજ મારો હાથ પકડીને લખાવજો, હું નહીં લખી શકું આ, હું નહીં લખી શકું. અને ખરેખર એવો લખાય કે ના પૂછો વાત, ખરેખર એવો લખાય. તો સવાલ એ છે ને કે nagendravijay કોણ છે? તો નગેન્દ્ર વિજયમાંથી આ બધા લોકોને બાદ કરી નાખો, વિજયગુપ્ત મૌર્યને પિતાજીને, વેણીભાઈ પુરોહિતને કે દેવ ગઢવીને, બરાબર, કે મારી શાળાને કે મારા શિક્ષકોને, બધાને બાદ કરી નાખો ને તો nagendravijay માઇક્રોસ્કોપિક જ છે. તમારે એને ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપથી જ જોવો પડે એવો છે. કંઈ નથી, શૂન્ય છે nagendravijay આ લોકો વિના.